અંકલેશ્વરના પીરામણ ગામની આમલાખાડી ઓવરફ્લો થતાં વહેતા પાણીમાં ૪ ઘોડા તણાયા. ભરૂચ શહેર તથા જિલ્લામાં રાત્રિ દરમિયાનથી વરસી રહેલા મુશળધાર વરસાદના કારણે વિવિધ વિસ્તાર જળબંબાકાર બની ગયો હતો. અંકલેશ્વર શહેરમાં પણ વરસાદે જમાવટ કરી હતી અને શહેર વિસ્તારના દીવા રોડ પરની સોસાયટીઓ, એશિયાનગર, ગાયત્રી મંદિર, નિરાંતનગર સહિતનો રહેણાંક વિસ્તાર વરસાદી પાણીથી પાણી પાણી થઈ ગયો હતો. મુખ્ય માર્ગો પર પણ વરસાદી પાણી ભરાઈ જવાના કારણે વાહન વ્યવહારને અસર પહોંચી હતી અને ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. જ્યારે જીઆઈડીસી વિસ્તારમાં પણ પાણી ભરાયા હોવાનું જાણવા મળી રહ્યું હતું. અંકલેશ્વરના પીરામણ ગામ નજીક આમલાખાડી પણ ભારે વરસાદના કારણે ઓવરફ્લો થતાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી, જેના કારણે આમલા ખાડીમાં વરસાદી પાણીના વહેણમાં ૪ ઘોડા પણ તણાયા હોવાના દ્રશ્ય સામે આવ્યા હતા. તો બીજી તરફ પાણી ભરાવાને કારણે જીઆઈડીસી વિસ્તારથી અંકલેશ્વર શહેર વિસ્તારને જોડતો માર્ગ બંધ થયો હતો, જેથી અનેક વાહન ચાલકો સહિત રાહદારીઓ અટવાયા હતા. રિપોર્ટર કેતન મહેતા, ભરૂચ.